સુરતને સિવિલ હોસ્પિટલમાં એક વિવિત્ર કિસ્સો બન્યો છે જે બાળકનો જીવ બચાવવા સિવિલ હોસ્પિટલના ડોક્ટરો મહેનત કરી રહ્યા છે તે બાળકને લઈને માતા અને તેનો મિત્ર ફરાર થઈ ગયા હતા આ સમગ્ર ઘટના સીસીટી ફૂટેજ સામે આવ્યા બાદ હોસ્પિટલના જવાબદાર તબીબે નિવેદન આપ્યું હતું મળતી માહિતી પ્રમાણે સુરત સિવિલ હોસ્પિટલમાં ગત જાન્યુઆરી મહિનામાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો જન્મથી જ બાળકની ગંભીર હાલત હતી જેથી તેમને ફરી સુરત સિવિલ હોસ્પિટલમાં બોલવામાં આવ્યા હતા ત્યારે તેમનો પતિ અન્ય એક પરિણીત પરિચિત યુવક સાથે આવ્યો હતો બાળકને સ્તનપાન કરવા માટે આઈસીયુમાંથી માતા પાસે બહાર લઈ જવામાં આવતું હતું દરમિયાન છ દિવસની સારવાર બાદ ગત સવારે પહેલા મહિલા અને ત્યારબાદ યુવક બાળકને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગી ગયા હતા જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી ડોક્ટર જિગીશા પાટડિયાએ જણાવ્યું કે પંદર જાન્યુઆરીના રોજ મહિલાએ બાળકને સિવિલમાં જન્મ આપ્યો હતો બાળકને જન્મથી જ બીમારીઓ હતી જેથી તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ તપાસ કરતાં શ્વાસ લેવામાં તકલીફ હૃદયમાં કાણો અને પાછળના ભાગે ગાંઠ હતી આ તમામ ગંભીર બાબત હતી જેથી પાંચ દિવસ જરૂરી સારવાર આપી પરિવારના જણાવતા રજા આપવામાં આવી હતી આ બાળકને ત્રેવીસ દિવસ બાદ સાત ફેબ્રુઆરીના રોજ ફરી સિવિલમાં તંત્ર દ્વારા બોલાવવામાં આવ્યા હતા સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા બાળકને બચાવવાના તમામ પ્રયાસ કરવામાં આવ્યા હતા બાળકની હાલત ગંભીર હોવાથી ફરી સિવિલ બોલાવી સારવાર શરૂ કરી હતી છ દિવસમાં તમામ પ્રકારના ટેસ્ટ જોઈને તે તમામ સારવાર આપવામાં આવી હતી માતા અને બાળકની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી હતી સિવિલના તબીબે બાળક માટે માતાનું ધાવણ મહત્વનું હોવાથી સ્તનપાન કરાવવા પણ આપતા હતા જો કે માતા માનવતા ભૂલીને બાળકને લઈને તેના મિત્ર સાથે ફરાર થઈ ગઈ હતી હાજી આપને જે માહિતી મળી છે જે બાળકને લઈ જવાની ઘટના એ બાબતે હું આપ સૌને જણાવી દેવા માગું છું કે બેબી ઓફ જાનકી વિરેન્દ્ર વિરેન્દ્રસિંહ એટલે કે જાનકીબહેનનું એ બાળક હતું એ બાળકનો જન્મ પંદર જાન્યુઆરીના રોજ થયેલ હતું અને એ બાળકને પંદર જાન્યુઆરીના દિવસે જ અમારા આઈસીયુમાં દાખલ કરવામાં આવેલું હતું એનું મુખ્ય કારણ તો એ મધરને જે છે એ સિઝરિયન સેક્શનથી ડિલિવરી થયેલ હતી અને તે પછી બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી એની વધારે તપાસ કરતાં એના હૃદયમાં કાણું હતું અને એની ની પાછળની બાજુએ એટલે બેક સાઈડે એને એક મોટું જે સ્વેલિંગ જેવું એટલે કે બહાર ઉપસેલો ભાગ હતો અમારા પ્રમાણે એ એક સારી નિશાની ન કહેવાય એ મગજ સાથે જોડાયેલા અથવા તો આપણી સ્પાઇન સાથે જે આપણા જ્ઞાનતંતુઓ સાથે જોડાયેલી કોઈ ઉણપને લીધે એ વસ્તુ હોઈ શકે મેડિકલ સાયન્સ પ્રમાણે એટલે એ બાળકને પાંચ દિવસ જરૂરી સારવાર આપી અને એમના કહેવાથી ઘરે મોકલી આપવામાં આવેલ હતું અને એ પછી બાળકની વધુ તપાસ માટે અમારા દ્વારા બાળકને ફરી બોલાવવામાં આવેલ હતું આ બાળકને તેઓ તેમના બાળક ત્રેવીસ દિવસનું હતું ત્યારે સાતમી ફેબ્રુઆરીએ અમારી પાસે ફરીથી લઈને આવ્યા હતા જેથી કરીને અમે એ બાળકની વધારે ઊંડી તપાસ કરી અને બાળક માટે એના હૃદય બાબતે અને એની જે પાછળ મગજની સાથે જોડાયેલી કોઈ ખામી કે ઉણપ હોય એના માટે જરૂરી સાર જે સારવાર છે એના માટે અમે એમઆરઆઈ અને વધુ ઇકો કાર્ડિયોગ્રાફીને એના માટે પ્લાન કરેલ હતું મધર સીધી ઘરેથી અમારી પાસે આવેલી હતી એટલે મધરને રહેવા માટે અમારા આઈસીયુની સાથે જ જોડાયેલા ફોર બેબી વોર્ડમાં મધરને રાખવામાં આવી હતી અને બાળકની આ હાલતને સમજતા આઈસીયુની અંદર જ એ બાળક રાખવામાં આવેલ હતું જ્યારે બાળક અમારી પાસે આવ્યું ત્યારે તેને લઈને આવનાર માતા પિતા અને એક અન્ય વ્યક્તિ હતો જેની ઓળખ એમને એમના નજીકના સગા તરીકે અમને આપેલ હતી બાળક અમારી પાસે પાંચથી સાત દિવસ અહીંયા રહેલ હતું તે દરમિયાન બાળકના પિતાની હાજરીમાં તેમજ ગેરહાજરીમાં એ વ્યક્તિ અંદર આવતા હતા માતા પાસે જતા હતા અને માતાને જ્યારે બાળકને ધાવણ આપવું હોય ત્યારે એ અંદર આઈસીયુની અંદર આવી અને અમારા નર્સિંગ સ્ટાફની મદદથી એ બાળકને બહાર લઈ અને માતાને આપતા હતા આ જે બાબતની આપ અમને જાણ કરી રહ્યા છો એ દિવસે સવારે પણ સવારે સાડા પાંચ વાગે માતાએ એ બાળકને લીધું હતું અને એને સ્તનપાન કરાવેલું હતું અને એના બાબતે આ એક નિત્યક્રમ હતો જે અમારા નર્સિંગ સ્ટાફ માટે અને ઓન ડ્યુટી ડોક્ટર્સ માટે કોઈ અજુગતું થયું હોય એવું લાગતું નહોતું લગભગ વહેલી સવારે સાતથી સાડા સાત વાગ્યાના સુમારે એ બાળકને લેવા માટે આજે એમના નજીકના પરિચિત વ્યક્તિ અંદર આવેલ હતા અને એ લઈ ગયા હતા પરંતુ એ વ્યક્તિ વારંવાર આ માટે અંદર આવતા હતા અને બાળકને ધાવણ આપે બે થી અઢી કલાકનો સમય વીતી ગયો હતો એટલે જ અમારા નિયમ પ્રમાણે બાળકને ધાવણ આપવાનો સમય હતો એટલે એ લઈ ગયા જે અમારા માટે કોઈ અજૂકતું નહોતું પરંતુ થોડીવાર પછી જ્યારે અમારા ડૉક્ટર અને સ્ટાફે જોયું કે બાળકને ફીડિંગ આપવા કે ધાવણ આપવા માટે લઈ ગયા છે પણ ફરી પાછું મૂકી નથી ગયા ત્યારે અમારા સ્ટાફે તપાસ કરતાં માતા અને જે તે પરિચિત વ્યક્તિ એ અમને એમના સ્થાને મળ્યા નહોતા કદાચ કંઈક સવારનો નિત્યક્રમ પતાવવા માટે એ લોકો ક્યાંક ગયા હશે એવું વિચારી અને અમે સિક્યોરિટીને જાણ કરી હતી કે એ લોકો નજીકમાં ક્યાંય દેખાય કે આસપાસ દેખાય તો એમને જરૂરથી જાણ કરો કે બાળકને અહીંયા મૂકી જાય જેથી કરીને બાળકને જરૂરી સારવાર માટે અમે એની આગળ કાર્યવાહી કરી શકીએ પરંતુ સિક્યોરિટીના તમામ પ્રયાસો છતાં અમને લગભગ બેથી અઢી કલાક સુધી પણ એ બાળકનો પત્તો મળ્યો ન હતો જેથી અમારા ડૉક્ટર અને સિક્યોરિટી ટીમે આજુબાજુ જઈ અને નજીકના નજીકના જે પણ વિસ્તારો છે ત્યાં જઈને તપાસ કરી હતી ત્યારબાદ અમારી જાણમાં એવું આવેલ હતું કે એ લોકો બાળકને લઈને નીકળી ગયા છે આ વાત અમારી જાણમાં આવતા અમારા એનઆઈસીયુના ઇન્ચાર્જ અને અમારા જે આઈસીયુનો સ્ટાફ છે એ બધાએ જ આ બાબતે જરૂરી કાર્યવાહી એટલે કે આરએમઓ સાહેબની અને તેમજ અમારા જે પોલીસને ઇન્ફોર્મ કરવાનું હોય એ બધી કાર્યવાહી પૂર્ણ કરેલ હતી બાળકના પિતાને પણ બોલાવી લેવામાં આવેલ હતા અને એમને પણ આ બાબતે જરૂરી જાણ કરવામાં આવેલ હતી આ બાબતને યોગ્ય રીતે જાણ કર્યા પછી પોલીસને અને બાળકના પિતાને જાણ કર્યા પછી પછી આગળની કાર્યવાહી પોલીસને હસ્તક છે